નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે તમારે સૌને એક વાર્તા સાંભળવી છે. ચાલો આજે તમને સૌને હું એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે દેવલા રે દેવલા. એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં એક ડોશીમા રહેતા હતા. ડોશીમા તો એકદમ ગરીબ હતા. આખા ગામના દવણા દળીને અને સિલાઈ કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને તેને બે બાળકો હતા. એકવાર દિવાળીનો દિવસ આવ્યો. ગામમાં બધાના ઘરે નવી નવી વાનગી બને, નવી નવી મીઠાઈ બને, પણ ડોશીના ઘરમાં કશું હતું નહીં. પછી તો એને બાળકો પણ આવીને કહેવા લાગ્યા, મા મા બધાના ઘરે નવી વસ્તુ બને છે, આપણા ઘરે પણ કંઈક નવું બનાવો ને. પછી તો મા ઘરમાં ગયા અને જોયું, પણ ઘરમાં કાંઈ હતું નહીં. થોડા ઘઉં પડ્યા હતા, તેનું દવણું દળીને માએ સેવ બનાવી અને જેવો દિવાળીનો દિવસ આવ્યો ને એટલે માએ એ સેવને ઓહાવી. એણે ઓહાવીને તપેલી ભરીને સરસ મજાની રાખી મૂકી. પછી અડફામાં જોયું, પણ અડફામાં ઘી ગોળ હતા નહીં. સાડલાના છેડે બે પાંચ રૂપિયા બાંધીને મા તો ગામમાં ઘી ગોળ લેવા ગયા અને બાળકોને કહેતા ગયા, હું આવું ત્યાં સુધી તમે મારી રાહ જોઈજો, હું આવું પછી આપણે દેવને ધરાવીને ઘી ગોળને સેવ ખાશું. બાળકો તો તપેલીની સામું બેઠા હતા અને માની વાટ જોતા હતા. પરંતુ જેવી થોડી વાર થઈને ત્યાં શેરીનો કાળિયો કૂતરો આવીને એ તો તપેલીમાંથી મળ્યો સેવ ખાવા, મળ્યો સેવ ખાવા. બાળકોને તો થયું, માં કહેતી હતી ને કે આપણે દેવને ધરાવીને પછી સેવ ખાશું, તો કદાચ આજ તે દેવ હશે. બાળકોએ તો કૂતરાને કીધું, દેવલા રે દેવલા, દેવલા હલાવે પૂંછડિયા, દેવલાને ભાવે શેવલા, થોડી વાર ઊભા રહ્યો ને દેવલા, હમણાં મારી માં ઘી ગોળ લઈને આવે. કૂતરો તો ભાઈ આખી તપેલીમાંથી સેવ ખાઈને વયો ગયો અને બાળકો તો વીલું મોઢું કરીને સાવ નિરાશ થઈને બેઠી ગયા અને માની વાટ જોતા હતા. જેવી થોડી વાર થઈ કે એની માં આવી. માએ જોયું કે તપેલીમાં સેવ હતી નહીં. એને થયું કે બાળકો સેવ ખાઈ ગયા, તો એણે કીધું, અરે મેં તમને કીધું નહોતું કે હું ઘી ગોળ લઈને આવું, પછી આપણે સાથે બેસીને દેવને ધરાવીને પછી ખાશું. બાળકોએ કીધું, માં તું જે દેવની વાત કરતી હતી ને એ દેવ હમણાં આવ્યા હતા અને બધી સેવ ખાઈને વયા ગયા. પછી માએ તપાસ કરી બહાર, ત્યારે એને ખબર પડી કે કોઈ દેવ આવ્યા નહોતા, પણ શેરીનો કાળિયો કૂતરો આવીને બધી સેવ ખાઈ ગયો. માં તો સાવ ઉદાસ થઈ ગયા. બાળકોને ખબર ન પડે તેવી રીતે ત્રાસું મોઢું કરીને આંસુડા લૂંછીને તપેલી ઉટકવા માટે હાથમાં લીધી. પણ જેવી એણે તપેલી હાથમાં લીધી ને ત્યાં તપેલીમાં તો કેટલો બધો વજન હતો. એણે જોયું કે તપેલી તો આખી સેવથી ભરાઈ ગઈ છે અને માં તો ખુશ થઈ ગઈ અને એણે અંતરથી ભગવાનનો આભાર માન્યો અને બાળકોએ અને માએ સાથે મળીને ઘી ગોળ અને સેવ ખાધા. ખાધું પીધું ને રાજ કર્યું.